અમરેલી જિલ્લામાં રાજુલા, જાફરાબાદ, લાઠી અને ચલાલા નગરપાલિકાની સાથે સાથે કેટલીક બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીના પરિણામો જાહેર થયા, જેમાં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા છે તો ભાજપનો ભગવો ચારે તરફ લહેરાયો છે. ચલાલા નગરપાલિકાની કુલ ચોવીસ બેઠકો પૈકી તમામ ચોવીસ બેઠકો ભાજપે કબજે કરી છે, જ્યારે congress અહીં ખાતું પણ ખોલાવી શકી નથી. રાજુલા નગરપાલિકાની કુલ ચોવીસ બેઠકો પૈકી તમામ ચોવીસ બેઠકો ભાજપે કબજે કરી છે. અહીં પણ congress ખાતું ખોલાવી શકી નથી. જાફરાબાદ નગરપાલિકાની કુલ અઠ્યાવીસ બેઠકો પૈકી સોળ બેઠક મતદાન પહેલા જ ભાજપ તરફી બિનહરીફ થઈ હતી. બાકી રહેલી બાર બેઠક પર પણ આજે ભાજપે કબજે કરતા કોંગ્રેસને અહીં પણ નિરાશા સાંપડી છે. લાઠી નગરપાલિકાની ચૂંટણીમાં કંઈક અંશે congress અને ભાજપ વચ્ચે ટક્કર જોવા મળી હતી. લાઠી નગરપાલિકાની કુલ ચોવીસ બેઠકો પૈકી ભાજપને અઢાર, કોંગ્રેસને પાંચ અને અપક્ષના ફાળે એક બેઠક આવી છે. અમરેલી જિલ્લામાં ભાજપની ભવ્ય જીતને ધારાસભ્ય હીરા સોલંકી, જેવી કાકડિયા તેમજ કૌશિક વેકરિયાએ વિકાસની અને લોકોની જીત ગણાવી હતી.
ધારાસભ્ય ધારી, આ મારો હોમટાઉન છે. આ હોમટાઉનમાં જે ઉમેદવારો જે ભાજપ પાર્ટીએ મૂક્યા હતા એ ચોવીસે ચોવીસ ઉમેદવારો ટકોર મૂક્યા હતા અને ધાર મહારાજની કર્મભૂમિ આજે ભીમનાથ મંદિરમાં જે અત્યારે વિજય ઉત્સવ ઉજવી રહ્યા છે એ પણ ભીમનાથ મહાદેવની કૃપા. આજે ચોવીસે ચોવીસ ઉમેદવારો જે નિષ્ઠાવાન ઉમેદવારો મૂક્યા છે ત્યારે જે ચલાલા શહેરનો સર્વાંગી વિકાસ થાય એના માટે ચોવીસે ચોવીસ ઉમેદવારોનો રસ છે. મહાવીર બાપુ પણ એની ઉપસ્થિતિમાં આ બોડીને એ હેન્ડલિંગ કરવાના છે, ચલાલાનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રયાસો કરવાના છે. અને આજે અમારી જીત થઈ છે એ મોદી સાહેબની જીત છે, અમારી જીત નથી.
આટલી ભવ્ય જીતની અપેક્ષા હતી?
ભવ્ય જીતની અપેક્ષા તો હતી જ, કારણ કે ઘણા ખેલ આવ્યા, બધાને ખ્યાલ છે. કોંગ્રેસવાળાએ પણ ઘણા ખેલ કર્યા, પણ એના નેતા વિહોણી પાર્ટી છે એટલા માટે એમાં સક્સેસ ન ગયા. અમારા નેતા નરેન્દ્ર મોદી સાહેબ છે એટલે અમે અમે એની જે કામગીરીને જોઈને અમને લોકોએ મત આપ્યા છે. એના કામ કરવાની જ્યારે પદ્ધતિ આપી છે ત્યારે અમે ચલાલાનો વિકાસ સર્વાંગી સર્વાંગી વિકાસ કરવા માટે બધા સહિયારો પ્રયાસ કરવાના છે. એમાં ગામ અમારી સાથે જ છે.
હર હર ગંગે, જય મહાદેવ. રાજુલા અને જાફરાબાદના પ્રજાજનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ વ્યક્ત કરું છું. ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ મૂકી અને નગરપાલિકાને જંગી બહુમતીથી જાફરાબાદ નગરપાલિકા અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ આપે અમને આપી છે. આપનો વિશ્વાસ જે અમારા પર મૂક્યો છે એ વિશ્વાસ એળે નહીં જવા દઈએ એ આશા સાથે રાજુલાના પ્રજાજનોને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે. આવતા દિવસોમાં જે કાંઈ બનતી કોશિશ અમારાથી વિકાસ થશે સંપૂર્ણપણે નિષ્ઠાથી વિકાસ કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ, ભારત માતા કી જય.
આભાર અમરેલી.
નગરપાલિકાના ઇલેક્શનોમાં અમરેલી જિલ્લામાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો લહેરાણો છે, ખાસ કરીને અમરેલી જિલ્લાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો હૃદયથી આભાર પણ માનું છું. જે રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ ઉપર જઈને મહેનત કરી છે, દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારમાં જે રીતે વિકાસના કામો અમરેલી જિલ્લામાં થયા હતા અને થઈ રહ્યા છે, એ પ્રકારે અમરેલી જિલ્લાના મતદારોએ જે રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો મૂકી અને દરેક જગ્યાએ નગરપાલિકામાં જે રીતનું કમળ ખીલું છે, અમરેલી શહેર હોય, લાઠી વિધા લાઠી શહેર હોય, દામનગર શહેર હોય, ચલાલા શહેર હોય, રાજુલા શહેર હોય, જાફરાબાદ શહેર હોય કે સાવરકુંડલા શહેર હોય અને પેટા ઇલેક્શનમાં તાલુકા પંચાયત સીટ મીઠાપુર પણ હોય, આ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે સોળે કળાએ કમલ ખીલ્યું ત્યારે હું તમામ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને કાર્યકર્તાઓનો આભાર માનું છું અને તમામ મતદાર ભાઈઓનો પણ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીનો વિકાસનું કમળ જે રીતે તમે લોકો ખીલાવ્યું છે એ બદલ આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય.